ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને સ્ટોક માર્કેટ વિશેના ઘણા ખરા રેશિયો આપણે જોઈ લીધા, બરોબર છે? હવે બે ચાર રેશિયો અમુક બાકી રહ્યા છે જે સામાન્ય માણસની નજરમાં આવતા હોય ને એ રેશિયોના નામ અને એને સમજવાના બાકી રહ્યા છે, બરોબર? તો આપણે આ વિડીયોની અંદર છે ને મોસ્ટ ઓફલી એ રેશિયો વિશે વાત કરવાની છે. એ કયા રેશિયો છે? અર્નિંગ પર શેર, E P S, ત્યારબાદ છે પીઈજી, પ્રાઇસ ગ્રોથ રેશિયો, ત્યારબાદ છે ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો. અને બસ આ ત્રણ રેશિયો જોશું ને ત્યાં ઓલમોસ્ટ આપણે દસ મિનિટ ઉપરનો વિડીયો થઈ જશે, બરોબર? તો સૌથી પહેલાં છે ને ઈપીએસ. ઈપીએસનો મતલબ શું થાય? એનું ફૂલ ફોર્મ શું છે કે ભાઈ અર્નિંગ પર શેર. પર શેરે કંપની અર્નિંગ કેટલી કરે છે. આ રેશિયો છે ને આપણને એ બતાવે કે ભાઈ કંપનીનું પર શેરે ઇન્કમ કેટલી થાય છે, કંપની કમાણી કેટલી કરે છે. આ જગ્યાએથી આપણને ખબર પડે કે ભાઈ કંપનીના એક્ઝામ્પલ તરીકે એક કરોડ શેર છે માર્કેટની અંદર, તો કંપની તો ચાલો બતાવી દે કે ભાઈ સો કરોડની કમાણી થઈ, બસો કરોડની કમાણી થઈ, પચાસ લાખની કમાણી થઈ, જે કાંઈ હોય બરોબર કંપનીની. પરંતુ આપણે હવે અમે એને પૂછવું પડે કે ભાઈ તમારી પર શેરે ઇન્કમ કેટલી છે, પર શેરે તમે કેટલા રૂપિયા કમાવ છો, આ વસ્તુ અમને કહો. કેમ કે ઘણીવાર એની અંદર પણ ઘણા બધા ડાયલ્યુટ્સ થતા હોય, મતલબ કે મિસમેચ થતું હોય, આખે હું મેથેમેટિક્સ છે ને આખે આખું લડખડાતું હોય અંદર. તો આપણે એને પૂછવું પડે હરેક જગ્યાએ હરેક અલગ અલગ સવાલ પૂછીને આપણે આખું કંપનીનું સ્ટ્રક્ચર આખું સમજવું પડે, બરોબર, હરેક કંપનીનું. હવે આ રેશિયોની અંદર છે ને મોસ્ટ ઓફલી તમને બધા જ સેક્ટરની કંપનીની અંદર આ રેશિયો કમ્પલસરી જોવો પડે. પર શેરે હરેક કંપની કેટલી કમાણી કરે છે, આની અંદર તમારે ક્રોસ વેરિફિકેશન પણ કરવાનું હોય કે ભાઈ બીજા સેક્ટરની બીજી કંપનીઓ કેટલી કરે છે, આ સેક્ટરની કેટલી કંપનીઓ કરે છે, આ સેક્ટરની કંપની કેટલી કમાણી કરે છે, એ જ સેક્ટરની બીજી ટોપ ટેન કંપનીઓ કેટલી ઈપીએસ કરે છે કમાણી. આ રેશિયો ઉપરથી છે ને તમને ખબર પડે કે ભાઈ કંપનીનો શેર ભવિષ્યમાં આગળ કેટલો જઈ શકે એમ છે, કેટલું પોટેન્શિયલ છે. કંપનીનું જેટલો નેટ પ્રોફિટ વધે ને એટલું ઈપીએસ પણ ધીમે ધીમે આગળ વધે, બરોબર? અને ઈપીએસ વસ્તુ એવી છે કે નેટ પ્રોફિટનું વધઘટ થાય ને એ રીતે તે ઈપીએસની અંદર રિફ્લેક્શન પડે કે ભાઈ શેર પણ ઉપર નીચે થાય એ જોઈને જ તે ઈપીએસ માઇનસમાં પણ જઈ શકે, બરોબર? અગર જો કંપની લોસ બુક કરે ને કોઈ પણ કારણોસર, ચાલો ભાઈ કોરોના આવી ગયો, બરોબર, કંપનીનો ધંધો ઊભો રહી ગયો, ફેક્ટરી બંધ થઈ ગઈ, ઓલમોસ્ટ કામ બધું બંધ, શટર ડાઉન થઈ ગયું, બરોબર? એ સમયગાળા દરમિયાન કંપનીનો ઈપીએસ માઇનસ જઈ શકે. કંપની લોસમાં આવીને તો ઈપીએસ માઇનસમાં જશે, બરોબર? અને જો કંપની થોડી ઘણી પ્રોફિટમાં આવી તો ઈપીએસ પણ પ્લસ થશે. એ રીતનો ઈપીએસ મોસ્ટ ઓફલી છે ને તમને ઠીકઠાક રકમમાં જોવા મળશે, બહુ એટલી બધી હાઈ રકમમાં નહીં મળે કે સો રૂપિયાનો ઈપીએસ છે, પાંચસો રૂપિયાનો ઈપીએસ છે, એટલું બધું તમને નહીં જોવા મળે. શેરની સરખામણીમાં તમને જે નાની કંપનીઓ છે ને એમાં ઝીરો પોઈન્ટ વીસનો, ઝીરો પોઈન્ટ પચાસનો, એક રૂપિયાનો, બે રૂપિયાનો, પાંચ રૂપિયાનો ઈપીએસ બતાવશે. અને જે લાર્જ કેપ કંપની છે એમાં વીસનો, પચીસનો, ત્રીસનો, પાંત્રીસનો, જેવી જેની કંપનીની લાયકાત, જે રીતની એની સ્ટેબિલિટી, કંપનીનું માર્કેટમાં કામ કરવાનું જે રીતનું એનું હેસિયત હોય ને એ રીતનું એનું ઈપીએસ બનતો જાય, બરોબર? આને કહેવાય ઈપીએસ. આ રેશિયો સૌથી વધારે મહત્વનો છે. હરેક રેશિયો મોસ્ટ ઓફલી મહત્વના જ છે. દર વખતે એટલે જ કહું છું કે ભાઈ આ રેશિયો સૌથી વધારે મહત્વનો. કેમ? કેમ કે જે પંદરથી પચીસ રેશિયો છે ને એ તો કમ્પલસરી તમારે જોવાના જ છે.
Earning per share, P E ratio, P E G ratio, debt to equity, borrowing, reserve and surplus, ત્યારબાદ પ્રોમોટર હોલ્ડિંગ, એફઆઈઆઈ, ડીઆઈઆઈ, પ્રોમોટરની અંદર પછી પ્રોમોટરનું પ્લેજ પર્સન્ટેજ કેટલું છે, આ બધી વસ્તુ તમારે કમ્પલસરી જોવાની જ છે. કમ્પલસરી હરેક કંપનીમાં, ભલે ખબર પડે કે ન પડે, થોડી ઘણી ખબર પડતી હોય તો થોડી ઘણું દર વખતે રિવિઝન કરવું પડે. તમે જેટલું સ્ટોક માર્કેટમાં કંપનીઓનું રિવિઝન કરશો ને સમજવાનું, એટલા તમે ધીમે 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 તમને ખબર નહીં હોય એ રીતે તમે મજબૂત થતા જશો એનાલિસિસ કરવામાં. તો તમને કોઈ પણ કંપની મળે, તમારે શેર લેવો હોય કે ન લેવો હોય એ બે નંબરની વાત છે. કંપની ગમે તો શેર લેવાનો, પૈસા હોય તો, ન હોય અને ન ગમે તોય એનાલિસિસ તો કરવાનું જ. જો તમે હકીકતમાં જેન્યુઇન રીતે કામ કરવા માંગતા હોય ને તો, કેમ કે એ જગ્યાએથી જ તમને ખબર પડશે કંપનીનો શેર લેવાય કે નહીં. અગર જો તમને આ વસ્તુ ખબર નથી પડતી, રેશિયો જ નથી સમજાતા, બરોબર, ફંડામેન્ટલ એનાલિસિસ કરતા જ નથી આવડતું, તો તમારે આખી જિંદગી કોકની ઉપર નિર્ભર રહેવું પડશે. તમે તમારા મિત્ર પાસે જાશો, કોક બે ચાર સગા સંબંધી હોય એને પૂછશો, અથવા તો કોઈ પણ અગલ બગલમાં કોઈ પણ પાડોશી હોય એને પૂછશો. તો આ રીતે ઇન્વેસ્ટમેન્ટ ન થાય, આ રીતે બિઝનેસ, ધંધો, નોકરી, કોઈ પણ વસ્તુ ન થાય જીવનમાં. જીવનમાં આત્મનિર્ભર બનવું એટલા માટે જ જરૂર છે. હું મોસ્ટ ઓફલી ઘણા ખરા વિડીયોમાં કહેતો છું કે ભાઈ આત્મનિર્ભર બનો, પોતાની આત્મા છે ને એની ઉપર નિર્ભરતા રાખો, કોકની ઉપર નહીં. કોક તો ભાઈ ગમે કે એનું બુદ્ધિ અનુસાર તમને જ્ઞાન દઈ દે, પણ તમારી મગજનું શું, તમારી બુદ્ધિનું શું? એટલા માટે જ કહું છું કે આત્મનિર્ભર બનો. ઇન્વેસ્ટમેન્ટ હોય તો પણ ભલે, અને જિંદગીમાં કાંઈ પણ કરવું હોય, અલ્ટિમેટલી તમારો સહારો તમે પોતે જ છો. તમે આજે સમજો તો પણ ભલે, અને છેલ્લો જીવનનો દિવસ હોય ને તે દી સમજો ને તો પણ ભલે, તમારો અંતનો સહારો છે ને તમે એક જ રહેશો, બરોબર? તો આ તો આખી લાઈફ માટેનું વાક્ય આવી ગયું. જો એટલામાં સમજાઈ ગયું ને તો મોસ્ટ ઓફલી તમે આગળ જઈ શકો એવી સંભાવના છે. ત્યારબાદ છે પેગ રેશિયો, પીઈજી રેશિયો, બરોબર? પેગ રેશિયો શું બતાવે કે ભાઈ કંપનીનો શેર મોંઘો છે કે સસ્તો? રિટેલ ઇન્વેસ્ટરનો સૌથી મોટો પ્રશ્ન જે હરેક માણસને નડે છે. શરૂઆતમાં શરૂઆતમાં કોઈ પણ માણસ જ્યારે સ્ટોક માર્કેટની અંદર નવે નવો આવે ને ત્યારે આ પ્રશ્ન એને સૌથી વધારે નડે કે ભાઈ કંપનીનો શેર કઈ રીતે જોવે? હજાર રૂપિયાનો છે મોંઘો, પાંચસો રૂપિયાનો છે હજારની સરખામણીમાં સસ્તો છે, સો રૂપિયાનો છે પાંચસોની સરખામણીમાં સસ્તો છે, દસ રૂપિયાનો છે સો રૂપિયાની સરખામણીમાં સસ્તો છે. પરંતુ સ્ટોક માર્કેટની અંદર જિંદગીમાં આ રીતે કોઈ દિવસ શેરની કિંમત ડિસાઇડ ન થાય કે ભાઈ કંપનીનો શેર સસ્તો છે કે મોંઘો. કંપનીના શેરની કિંમત અનુસાર સામાન્ય માણસની એક ધારણા હોય કે ભાઈ આ શેર સસ્તો કહેવાય, સો રૂપિયાનું સસ્તું, હજાર રૂપિયાનું મોંઘું, દસ હજારનું એનથી મોંઘું, લાખ રૂપિયાનું એનથી મોંઘું. આ રીતે સ્ટોક માર્કેટમાં નહીં આવે. આ સામાન્ય જીવનની ભાષા છે, બરાબર? જે રીતે તમે રૂપિયાને ગણો છો ને એ રીતે સામાન્ય ભાષા, સામાન્ય જીવનની ભાષા છે. આ ફાઇનાન્સ વર્લ્ડની અંદર ઉતરશો ને ત્યારે તમારે આ બધા રેશિયોને અનુસાર ચાલવાનું છે. કાગળિયા ગમે એટલા હોય, લાખ રૂપિયા, બે લાખ, પાંચ, પચાસ, જે કાંઈ હોય, પીઈજી રેશિયો શું બતાવે કે ભાઈ કંપનીનો શેર સસ્તો છે કે મોંઘો, એ આ જગ્યાએથી ખબર પડે. અગર પીઈજી રેશિયો એકથી અંદર છે ને તો સ્ટોક અંડર વેલ્યુડ છે. અગર પીઈજી રેશિયો એકથી અંદર છે તો સ્ટોક કોઈ પણ કંપનીનો શેર અંડર વેલ્યુ છે, બરોબર? અગર સરભર એક ઉપર જ છે તો શેર છે ને ફેરલી વેલ્યુડ છે, મતલબ કે ઇક્વલ ઇક્વલ રકમ છે કે ભાઈ શેર કંપની જેટલાની છે એટલા જ રૂપિયાનો આપણને શેર એની આસપાસનું મળે છે વેલ્યુએશન પ્રમાણે. એકથી વધારે છે તો એનું વેલ્યુએશન છે ને ઓવર વેલ્યુ તરફ જાય છે, ઓલમોસ્ટ ઓવર વેલ્યુડ જ છે, કંપનીનો શેર મોંઘો છે. સમજાણું? પીઈજી રેશિયો એકથી અંદર હોય તો અંડર વેલ્યુ, એક હોય તો ફેર વેલ્યુ અને એકથી ઉપર હોય તો ઓવર વેલ્યુ, મતલબ કે મોંઘો છે. એકથી અંદર હોય તો સસ્તો અને એક ઉપર હોય તો રિઝનેબલ. આ વસ્તુ રીતે જોવાનું હોય. પરંતુ ખાલી પીઈજી રેશિયો જોઈને તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ન હોય. સાથે સાથે કહી દઉં છું, વિડીયો પૂરો જોવાનું રાખજો. પીઈજી રેશિયો જોઈને ખાલી ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ન હોય કોઈ દિવસ, કેમ કે પીઈજી રેશિયો છે ને તમને ખાલી એક જ નજરથી જોતા શીખવાડે. એટલા માટે તમને દર વખતે દર વિડીયોની અંદર કહેવામાં આવે છે કે ભાઈ તમે હરેક રેશિયો જોવાની આદત પાડો. જેટલા રેશિયો તમને જોતા આવડતા હોય એ તો જોવાના જ છે, જે નથી આવડતા ને એ પણ તમારે જોતા શીખવાના છે. આ રીતે તમે ધીમે ધીમે કામ કરતા શીખો. ત્યારબાદ આપણે પીઈજી રેશિયો છે ને સ્મોલ કેપ અને મિડ કેપ કંપનીમાં જોવાનો હોય, બરોબર? લાર્જ કેપ કંપનીમાં એટલો બધો પીઈજી રેશિયો કામ નહીં લાગે. ત્યારબાદ જે કંપની ગ્રોથ કરે છે ને, ગ્રોથ કરવાની હોય ભવિષ્યમાં અથવા તો હાલમાં ગ્રોથ એનો ચાલુ હોય, એવી કંપનીની અંદર આપણે પીઈજી રેશિયો જોવાનો હોય. હરેક કંપનીમાં નહીં, જે કંપનીમાં લો ગ્રોથ હોય અથવા તો સાયકલિકલ બિઝનેસ હોય. એક્ઝામ્પલ તરીકે સ્વેટરનો બિઝનેસ અત્યારે ચાલે, બરોબર? તો આ સાયકલિકલ કહેવાય, બારે માસ લોકો સ્વેટર નથી ખરીદવાના. ત્યારબાદ ઉનાળામાં શું ચાલે કે ભાઈ આઈસ્ક્રીમ ચાલે, ઠંડા પીણા ચાલે, તો ત્યારે એ સાયકલિકલ બિઝનેસ ચાલે. શિયાળામાં લોકો એ વસ્તુ ન પીવે. આ બધું સાયકલ કહેવાય એક પ્રકારની, કે ભાઈ શિયાળામાં જ લોકો આ વસ્તુ કરે, ઉનાળામાં જ આ લોકો કરે આ વસ્તુ. તો આ સમયે છે ને તમારે પીઈજી રેશિયો આવી કંપનીમાં નહીં જોવાનો કે ભાઈ જે ઋતુ વાઇઝ ધંધા હાલતા હોય એમાં પીઈજી રેશિયોનું કોઈ વેલ્યુ નથી. ત્યારબાદ સ્મોલ કેપ અને મિડ કેપ કંપનીમાં જ તમારે પીઈજી રેશિયો જોવાનો. ત્યારબાદ ખાલી પીઈજી રેશિયો નથી જોવાનો, બરોબર? એની જગ્યાએ હું તમને એમ કહું છું કે ભાઈ સાથે સાથે return on equity, cash flow અને ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો જોવાનો હોય. ઓકે, તો પીઈજી રેશિયો જોવો ને ત્યારે સાથે સાથે એટલી વસ્તુ પણ ધ્યાન રાખવાની, જે કરવાનું કીધું એ કરવાનું છે અને જે નથી કરવાનું એ પણ નથી જ કરવાનું. અગર કરો છો તો તમે તમારા રિસ્ક ઉપર છો, બરોબર? કેમ કે આ વસ્તુ છે ને એક એક વસ્તુ તમારે શાંતિથી સાંભળવી પડશે, રિપીટ કરવી પડશે. મેં ખુદે કરેલી છે, વર્ષો સુધી મેં કરેલી છે, ત્યારે મને થોડુંક થોડુંક સમજાણું છે હજી.
ગમે એટલું લોકો કહે, હું હજી એમ જ કહું, મને એટલું જ સમજાય છે સ્ટોક માર્કેટમાં. સ્ટોક માર્કેટ એટલું મોટી વસ્તુ છે અને લોકોને કાંઈ ખબર નથી પડતી, છતાં પણ છતાં પણ લોકો એમ કહે કે મને બહુ બધી ખબર પડે છે. જે લોકો વર્ષો જૂના છે ને, પચાસ વર્ષ, ત્રીસ વર્ષ, દસ વર્ષ, પાંચ વર્ષ, એ લોકો છે ને માર્કેટ સામે આમ ઊભા રહે છે, જય શ્રી કૃષ્ણ એમ કરીને. અને જે કાલના ઉઠેલા લોકો છે એ જય શ્રી કૃષ્ણ એમ કહેવાય, તું શું હું આવો શબ્દ પૂછે છે માર્કેટને. એ કહે ને તો તમે નહીં ઊભા રહ્યો જોવા માટે. આ વસ્તુ હકીકત છે. ત્યારબાદ છે ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો, કે ભાઈ ઇક્વિટી ઉપર કંપનીને ડેપ્ટ કેટલું છે, પર શેરે કંપનીનું લેણું કેટલું છે, આ વસ્તુ આ જગ્યાએથી ખબર પડે. મોસ્ટ ઓફલી ઘણી બધી કંપનીમાં લેણું લેવું પડવું, બરોબર? મોસ્ટ ઓફલી ઘણી બધી કંપનીઓની અંદર લેણું લેવું પડે, લોન લેવી પડે, બોરોવિંગ કરવું પડે, માથે ઉધારી કરવી પડે. કેમ? કંપની ચલાવવાની હોય, એક્સપેન્શન કરવાનું હોય, કંપની વિસ્તાર કરવો હોય, બરોબર? તો એ વસ્તુ આમનામ ન થાય, વાતું કરે કાંઈ નથી થવાનું. કંપનીને લોન લેવી પડે કાં તો કમાણી કરીને એમાંથી એક્સપેન્શન કરવું પડે. કંપની નાની હોય, બરોબર, તો કમાણી ગમે એટલી કરે, એક્સપેન્શનના પૈસા હંમેશા ખર્ચવાના છે જ તે, છે જ તે. એક્સપેન્શનના પૈસા પ્રોપરલી કમાણી તો થવાની નથી નાની કંપની પાસે. એને શું લેવું પડે? લોન. તો એ લોનને તમારે ડેપ્ટ ડેપ્ટની અંદર જોવાનું, બોરોવિંગ કેટલું છે, લેણું કેટલું છે લોનની અંદર. ત્યારબાદ તમારે ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો જોવો ને ત્યાં તમને મોસ્ટ ઓફલી આઈડિયા આવી જાય કે ભાઈ પર શેરે કંપની ઉધારી ઉપર કેટલી છે. એક્ઝામ્પલ તરીકે એક શેર ઉપર એમ બતાવે કે ઝીરો પોઈન્ટ પચાસ ટકાની ઝીરો પોઈન્ટ પચાસ છે, તો અડધો શેર છે ને ગીરવે મૂકેલો છે કંપની એક પ્રકારે. આનો મતલબ આમ થાય કે ભાઈ એકનો બતાવે તો પૂરેપૂરો શેર ગીરવે જ છે, કંપની આખી આખી ગીરવી એક પ્રકારે એમ સમજી લો ઓલમોસ્ટ. બાકી થોડું ઘણું આમ તેમ હોય તો ચાલે, પરંતુ જેટલો ડેપ્ટ ટુ ઇક્વિટી રેશિયો વધારે ને એટલું રિસ્ક વધારે કંપની ઉપર, ઇન્વેસ્ટરોનું એનાથી વધારે. કેમ? કેમ કે કંપનીનો માલિક તો કંપનીમાં કામ કરે છે, પરંતુ ઇન્વેસ્ટર એની અંદર કામ નથી કરતો, એને નથી ખબર એની અંદર શું ચાલે છે. તો આપણે આ રેશિયો સૌથી વધારે જોવું પડે કે ભાઈ ડેપ્ટ ટુ ઇક્વિટી શું છે, કંપનીનું પર શેરે લેણું કેટલું છે. એક શેર સો રૂપિયાનો છે તો એની ઉપર કંપનીએ લેણું કેટલા રૂપિયાનું લીધું છે, દસ રૂપિયાનું, પચાસ રૂપિયાનું, નેવું રૂપિયાનું, સો રૂપિયાનું પૂરેપૂરું. કેમ કે ઘણી કંપનીઓ એવી હોય છે કે સો રૂપિયાનું પણ લે, સો રૂપિયાના શેર ઉપર. ઘણી કંપની પાંચ રૂપિયાનું જ લે લેણું, ઘણી કંપની માત્ર પાંચ રૂપિયાનું જ લેણું લે. તો આ વસ્તુ તમારે જોવી પડે, બરોબર? ત્યારબાદ છે એસેટ ક્લાસની અંદર છે ને તમારે આ બે રેશિયો જોવા પડે, જે હું આની પછીના વિડીયોમાં કવર કરવાનો છું કે ભાઈ એસેટ એન્ડ લાયબિલિટીઝ. હરેક માણસે છે ને આ વસ્તુ શીખવાની જરૂર છે, એસેટ અને લાયબિલિટીઝ. મહેરબાની કરીને જો એસેટ અને લાયબિલિટીઝમાં ખબર ન પડતી હોય ને તો હવેનો જે વિડીયો આવવાનો છે ને એ એના માટેનો જ આવવાનો છે. તો એ વિડીયો લોકોને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરાવજો ચેનલને, કેમ કે આ વસ્તુનું ભાન નથી ને એટલા માટે જ તે એટલા બધા લોકો લેણામાં આવે છે.
એટલા બા આ જ કારણથી લોકો એટલું બધું લેણું લે છે અને એને ખબર નથી પડતી કે ભાઈ હું પૈસા કમાઉં છું કે પૈસા ખોઉં છું કાંઈ પણ કામ કરીને. આ વસ્તુ છે ને અહીંયાથી ખબર પડે કે ભાઈ એસેટ અને લાયબિલિટીઝનું જે માણસને ખબર હોય ને, એક પ્રકારે જે માણસને એસેટ શું કહેવાય અને લાયબિલિટી શું કહેવાય એમાં ખબર પડતી હોય ને, એ માણસ જિંદગીમાં ઝટ દઈને લેણામાં નહીં આવે. અને જે માણસને નથી ખબર પડતી એ માણસ લેણામાંથી કોઈ દી બહાર નહીં આવે. એસેટ અને લાયબિલિટીઝ આ વસ્તુ છે ફાઇનાન્સની વસ્તુ, પરંતુ હકીકતમાં હરેક માણસને શીખવાની જરૂર છે. પંદર વર્ષના છોકરાથી માંડીને સો વર્ષનો ગૌઠું બુઝુર્ગ માણસ હોય ને, એ માણસને હોતે શીખવાની જરૂર છે. એટલી બધી પાવરફુલ વસ્તુ છે આ એસેટ અને લાયબિલિટીઝ. આ બંને રેશિયો છે ને આપણે આની પછીના વિડીયોમાં કવર કરવાના છે કે ભાઈ એસેટ એટલે શું, એસેટ એક્ઝેક્ટલી કહેવાય શું અને લાયબિલિટીઝ એટલે શું. લાયબિલિટીઝ એક્ઝેક્ટલી કહેવાય એટલે એને કહેવાય શું, એને કઈ રીતે જોવાય, ખબર કઈ રીતે પડે કે ભાઈ મારી પાસે એસેટ છે કે લાયબિલિટીઝ છે. આ વસ્તુ હું આવતીકાલના વિડીયોમાં કવર કરવાનું છું. તો મહેરબાની કરીને આ વિડીયો લોકોને શેર પણ કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરાવજો. ઓકે, તો thank you so much for watching this videos and good bye.